Surat શહેરમાં વારંવાર traffic police સાથે દંડ બાબતે થતા ઘર્ષણને રોકવા માટે Surat traffic police દ્વારા પાયલટ પ્રોજેક્ટ હાલ શરૂ કરાયો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત હવે સીધો જ ઈ મેમો ઓનલાઈન મળી જશે, જે અંગે traffic ડીસીપીએ વધુ માહિતી આપી હતી. સુરતમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ રહે છે, જેને પહોંચી વળવા માટે traffic police સતત પ્રયત્ન કરતી રહે છે. જોકે તેમ છતાં પણ ટ્રાફિકની સમસ્યા ઓછી થતી નથી અને સાથે traffic police દ્વારા દંડ ફટકારવામાં આવે છે, તેમાં પણ લોકો સાથે ઘર્ષણ થતું હોવાની ઘટના બની છે. જેથી Surat traffic police દ્વારા પાયલટ પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેમાં સીસીટીવીની મદદથી તેમજ અધિકારીઓ દ્વારા ઈ મેમો ફટકારવામાં આવશે. મહત્વનું એ છે કે ઈ મેમો આવતા કોઈ સાથે ઘર્ષણ નહીં થાય અને લોકોને મેમો ભરવો પણ ફરજિયાત બનશે. ખાસ કરીને સુરતમાં traffic સમસ્યાને કારણે અનેક લોકો હેરાન થઈ રહ્યા છે, જેને પગલે police પાયલટ પ્રોજેક્ટ લાવી છે, જેમાં આડેધડ પાર્કિંગ, રોંગ સાઇડ ડ્રાઇવિંગ, જોખમી રીતે વાહન ચલાવતું સહિત traffic નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને હવે ઈ મેમો મળશે. આ ઈ મેમો 90 દિવસની અંદર ભરવો ફરજિયાત છે. જો નહીં ભરે તો કોર્ટ દ્વારા કાર્યવાહી કરાશે.
Surat શહેર traffic શાખા દ્વારા વન નેશન વન ચલણનું અમલીકરણ gujarat રાજ્ય સરકારના આદેશ અનુસાર 16 જાન્યુઆરી 2023થી કરવામાં આવી રહ્યું છે. વન નેશન વન ચલણના લીધે વાહન ચાલકો અને જે traffic પોલીસનું અવારનવાર જે ઘર્ષણના બનાવો બનતા હતા એ ટાળી શકાશે. એક ટેકનોલોજીના માધ્યમથી કેશલેસ અને પેપરલેસમાં કન્વર્ટ ધીરે ધીરે traffic શાખા થઈ રહી છે. વન નેશન વન ચલણ ના પ્રોજેક્ટના અમલીકરણ બાદ હવે તમામ હેડના ટ્રાફિકના નિયમો જે વાહન ચાલકો પાલન નહીં કરતા હોય તો એમના વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. અત્યાર સુધીમાં Surat શહેર traffic police દ્વારા 15,000થી વધારે ઈ ચલણનું જનરેશન 16 જાન્યુઆરીથી લઈ અને આજ દિન સુધી કરવામાં આવેલું છે. આ જે ઈ ચલણ છે એમાં સૌથી મોટો ફાયદો કે જે પણ ઈ ચલણ વાહન ચાલકોને જનરેટ કરવામાં આવે છે તેમને એસએમએસના માધ્યમથી અને ટેક્સ્ટ મેસેજના માધ્યમથી ઈ ચલણ જનરેટ થયું છે એવો મેસેજ આપવામાં આવે છે. વાહન ચાલકોને અપીલ પણ કરવામાં આવે છે કે જેમ બને તેમ વહેલા જે પણ ઈ ચલણ એમના પેન્ડિંગ હોય એ ચોક્કસપણે ભરપાઈ કરી દે. વન નેશન વન ચલણના માધ્યમથી સેન્ટ્રલાઇઝ નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર ખાતે એક ડેટાબેઝ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે, એટલે કોઈપણ વાહન ચાલક જ્યાં પણ ઈ ચલણ જનરેટ થયું હોય એના સિવાયના કોઈપણ સ્ટેટમાં જાય તો ત્યાં પણ એ ભરપાઈ કરી શકે છે. આ વન નેશન વન ચલણના ઉપયોગથી કોઈપણ વાહન ચાલકે જો રિપીટેડ ઓફેન્સ કર્યો હશે તો તે પણ સરળતાથી જાણી અને ટ્રાફિકના નિયમો છે એનું અમલીકરણ વાહન ચાલકો પાસેથી ચોક્કસપણે કરાવવામાં આવશે.
વધુમાં મહત્વનું એ છે કે પહેલાં ઈ મેમો પોસ્ટ દ્વારા ઘરે આવતો હતો, જો કે હવે પાયલટ પ્રોજેક્ટમાં ઈ મેમો સીધો જ ઓનલાઈન આવી જશે. આ ઈ મેમો સંપૂર્ણ ભારતમાં દેખાશે, એટલે જ્યાં સુધી ઈ મેમો નહીં ભરો ત્યાં સુધી કાર્યવાહી થતી જ રહેશે. સાથે સાથે ઈ મેમોની અવગણના કરનાર સામે 90 દિવસમાં કાર્યવાહી થશે, લાયસન્સ પણ સસ્પેન્ડ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.